ગુજરાતની એક લાખ આંગણવાડી વર્કર અને હેલ્પરના માનદ વેતન વધારા સહિતના પ્રશ્નો અંગે નિર્ણય કરવામાં આવે તે માંગ સાથે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને લખાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં એક લાખ જેટલી આંગણવાડી વર્કર હેલ્પર બહેનો ગુજરાત સરકારની તમામ યોજનાઓને ગ્રામ્ય સ્તર સુધી અમલમાં મૂકવા માટે સતત કામગીરી બજાવે છે. છેલ્લા ત્રણ ચાર મહિનામાં મુખ્યમંત્રી માતૃત્વ યોજના એટલે કે સુપોષિત માતા સ્વચ્છ બાળક યોજનાની કામગીરી દિવસ રાત જોયા વિના, રજાઓ ભોગવ્યા વિના લાંબા સમયથી કરી રહી છે. તેથી આંગણવાડી વર્કર અને હેલ્પરના માનદ વેતન વધારા સહિતના પ્રશ્નો અંગે તાત્કાલિક નિર્ણય લેવામાં આવે તે માંગ કરી હતી.
મારું નામ ભાવનાબેન સુરતી છે.
શું કહેશો, મોટી સંખ્યામાં અત્યારે આંગણવાડીને મહિલાઓ આવી છે તો
અમે આંગણવાડીમાં મોટી સંખ્યામાં બહેનો આજે પગાર વધારાની મુખ્ય માંગણી માટે આવેલી છે. એમ તો અમારી આંગણવાડીમાં બહુ બધા પ્રશ્નો છે. બાળક સરકાર આપણા બાળકો માટે કુપોષણ માટે બધી યોજનાઓ કાઢે છે, પણ સૌથી વધારે ખરાબ નાસ્તો આંગણવાડીની અંદર આવે છે, જે બાળકો ખાઈ નથી શકતા. હવે કેટલા વખતથી એકને એક સરખો દાળ અને રોટલી જીરોથી ત્રણ ત્રણ વર્ષના છ છ છ વર્ષના બાળકોને નાસ્તો આપવામાં આવે, નાનું બાળક દાળ રોટલી ખાઈ શકતું નથી. અને બીજો ખારો શીરો, જે શીરો મીઠું ખાંડ નાખીને જે આપવાનો હોય તેના અંદર મીઠું નાખીને આવે છે. બાળકો બિલકુલ ખાતા નથી ને એ બધો નાસ્તો કચરામાં જાય છે.
આપે કઈ કઈ માંગણીઓ સાથે આજે મોરચો લઈને આવી પહોંચ્યા?
અમે આજે પગાર વધારાની માંગણી માટે આવ્યા છે અને અમારા કુપોષણના બાળકોને નાસ્તાની રજૂઆત કરવા માટે આવેલા છે કે સરકાર બાળકો માટે નાસ્તો આપે તો સારો આપે.
છેલ્લા કેટલા સમયથી પગાર માટે આપ રજૂઆતો કરી રહ્યા છો?
પગાર માટે તો અમારે એવી હાલત છે કે અમે દર વર્ષે સરકાર પાસે પગાર માંગવા માટે તો આવીએ જ છીએ, પણ સરકારની આંખ ઉઘડતી જ નથી કે અમારો એક પણ રૂપિયાનો વધારો, પાંચ વર્ષથી એક પણ રૂપિયાનો વધારો થયો નથી અમારા પગારમાં.
આજે કઈ જગ્યા પર રજૂઆત કરવા આપ આવ્યા?
આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે, એના દ્વારા મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવાના છે.
શું અપેક્ષા રાખો છો કલેક્ટર?
અમે કલેક્ટર પાસે અમારું જે આવેદનપત્ર આપીએ છીએ તે અમારા મુખ્યમંત્રી સુધી પહોંચાડે અને અમારી માંગણી પૂરી થાય એવી આશા રાખીએ છીએ. અમે આજે માંગણી પૂરી નહીં થાય થશે તો અમે આગળ ઉગ્ર આંદોલન કરીશું, હડતાલ પાડીશું અને બની શકે તો બહેનો ભૂખ હડતાલ માટે પણ બેસી જશે.
માંગણી નહીં પૂરી થાય તો કઈ રીતે લડત રહેશે?
માનદ વેતન સહિતની માંગ સાથે આંગણવાડી વર્કર હેલ્પર બહેનો મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા જોડાઈ હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.